રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ હતી કે જેમાં ડેમના ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ, તેને કારણે રૂલ લેવલની સપાટીએ ડેમ 100% ભરાઈ ગયો હતો અને ડેમમાં 656 ક્યુસેક પાણીની આવક. ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, માણાવદર, પોરબંદર સહિતના કુલ 68 ગામને આ પીવાના પાણી અને સિંચાઈ માટેનો લાભ થશે. ડેમ 21.36 ફૂટે સંપૂર્ણ સપાટીએ ભરાયો છે, જ્યારે તંત્ર એલર્ટ થયું છે અને ભાદર નદી કાંઠા ધોરાજીથી પોરબંદર સુધીના વિસ્તારને સાવચેત કરાયા હતા.
અત્યારની શું સ્થિતિ?
એનસી ખોરા છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર 2 સિંચાઈ યોજના. ભાદર 2 સિંચાઈ યોજના હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ લેવલ પ્રમાણે 100% ભરાઈ ગયેલ છે અને અત્યારે ડેમમાં 656 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. હવે ઉપરવાસમાં પાણી વરસાદ વધતા કે પાણીની આવક વધતા ભાદર 2 ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે, તો નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ બધાને સૂચના છે કે ભાઈ, નદીના પટમાં અવરજવર ન કરવી. અને 67 ગામોને પીવાનું પાણીના પ્રશ્ન હલ થઈ ગયો છે. ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના સિંચાઈનો પ્રશ્ન હલ થયો.
સાહેબ, અત્યારે કેટલા પાણીની આવક છે, શું છે?
656 ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે ડેમમાં.
સાહેબ, નીચાણવાળા વિસ્તારનો સાવચેત કરવા માટે?
ખાસ સાવચેત કરી, નીચાણવાળા વિસ્તારને તંત્ર દ્વારા સાવચેત કરવા માટે.